ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
જીસીએસ પોર્ટલના કારણે વિદ્યાર્થીઓની એડમિશન પ્રક્રિયાને લઈને કોઈપણ સ્પષ્ટતા થઈ રહી નથી. આના કારણે જે વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે તેને ન્યાય અપાવવા આજે યુનિવર્સિટી ખાતે ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને વિરોધ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થી સંગઠન દ્વારા યુનિવર્સિટીના ગેટને તાળું મારી દેવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં રસ્તા પર બેસીને રામધૂન બોલાવવામાં આવી હતી અને યજ્ઞ પણ કરી દેવામાં આવ્યો હતો. રસ્તા ઉપર વિદ્યાર્થીઓ ઉતરી આવતા ચક્કાજામ જેવી સ્થિતિ થઈ ગઈ હતી. પોલીસે સમગ્ર સ્થિતિને કાબૂમાં લેવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. અંદાજે ત્રીસ કરતાં વધુ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. સુરત શહેર એબીવીપીના મહામંત્રી મનોજ જૈને જણાવ્યું કે આજે અમે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે. વાઇસ ચાન્સેલર અને આવેદનપત્ર આપીને અમારી રજૂઆત કરી છે. વિદ્યાર્થીઓના એડમિશન કોલેજોમાં કેવી રીતે થઈ રહ્યા છે તેની કોઈ સ્પષ્ટતા નથી. અમને સંપૂર્ણપણે એવી શંકા છે કે ફરીથી આ જ પ્રમાણે ચાલશે તો ડોનેશન પદ્ધતિ કોલેજમાં એડમિશન માટે આવી જશે. જે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ એંસીથી નેવું ટકા લાવે છે તમામને તેમને જોઈતી કોલેજમાં એડમિશન નહીં મળે તો એમની સાથે અન્યાય માનવામાં આવશે.
કાકા, રિયલ ઉપર રાખો.
નમસ્તે, મારું નામ રવિ માંગરોળિયા, સુરત મહાનગર સહમંત્રીનું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં દાયિત્વ છે.
આજે શું કયા પ્રકારે વિરોધ કરી રહ્યા છો? શું મુદ્દો છે તમારો?
આજનો મુદ્દો એવો છે કે જીકાસ જે ગુજરાત સરકાર દ્વારા પોર્ટલ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કોમન યુનિવર્સિટી એક્ટમાં એડમિશન ફોર્મ થાય છે, તો એ એડમિશન ફોર્મને લીધે આજે ઘણા ગામના છેવાડાના જે વિદ્યાર્થીઓ છે એ છોકરાઓ ફોર્મથી વંચિત રહી જાય છે. ત્યાં ટેકનોલોજીના અભાવના કારણે વિદ્યાર્થીઓ ફોર્મ નથી ભરી શકતા, તો એના કારણે વિદ્યાર્થી પરિષદ દ્વારા પૂરા આખા ગુજરાતમાં આ રીતે રસ્તા ઉપર આવીને આંદોલન કરવામાં આવી રહ્યું છે.
આજે એક યુનિવર્સિટીમાં શું કાર્યક્રમમાં શું કર્યું? આંદોલનમાં કયા પ્રકારનું રાખ્યું?
દેખાવ કેવો કર્યો?
વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે બસો પ્લસ કાર્યકર્તાઓ દ્વારા વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપીને વીસી સાહેબને આવેદનપત્ર આપ્યું અને ત્યારબાદ વીસી સાહેબ થ્રુ આપણે શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપવાના છીએ, જેના કારણે શિક્ષણ મંત્રીને ખ્યાલ આવે કે જીકાસમાં આવી આવી ખામીઓ સર્જાઈ રહી છે.
તાળાબંધી પણ કંઈક કરવામાં આવી?
જે શિક્ષણ મંત્રીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું તો એ આવેદનપત્રમાં હજુ એવું જણાય છે કે આવેદનપત્રનો અસ્વીકાર થશે, તો જેના કારણે આજે તાળાબંધી યુનિવર્સિટી કરવામાં આવી અને છતાં બી જો અડતાલીસ કલાકમાં નિર્ણય નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા રસ્તા પર આવીને આનાથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ મંત્રી તથા શિક્ષણ વિભાગની રહેશે.
અમે અડતાલીસ કલાકમાં જીસીએએસ પોર્ટલની ખામીઓ દૂર કરવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. આગામી દિવસોમાં અમારી માંગણી પૂર્ણ ન થાય તો ઉગ્ર વિરોધ નોંધાવીશું અને વિધાનસભાનો ઘેરાવો કરવા સુધીની પણ અમારી તૈયારી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.